જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ સાતમા રૂપ મુરારીદાસ ક્ષત્રિય. હવે શ્રી ગુસાઈજીના સેવક રૂપ મુરારીદાસ ક્ષત્રિય તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. તો આ રૂપ મુરારીદાસ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ ચિત્રાંકની છે અને એનું પ્રાગટ્ય ચિત્રાથી થઈ ગયું છે, એટલે કે ચિત્રાથી થયું છે, જેથી એમના એ ભાવરૂપ છે. ચિત્રાંકીની કુંજ નિકુંજમાં જાત જાતના ચિત્ર બનાવે છે, જેથી શ્રી ઠાકોરજીને એ ખૂબ જ પ્રિય છે. રૂપ મુરારીદાસનો જન્મ અંબાલાઈમાં એક ક્ષત્રિયને ત્યાં થાય છે. તેમના પિતા દેશાધિપતિના ચાકર છે. તેમની સાથે શિકારે પણ જાય છે. તેઓ તેના પર ખૂબ રાજી રહે છે. પછી તે વૃદ્ધ થવાથી રૂપમુરારીદાસને પોતાની પાસે રાખવા માંડે છે. આમ તેઓ શિકારમાં સાથે રહે છે. પછી થોડાક દિવસોમાં રૂપમુરારીદાસના પિતાનો દેહ ત્યાગ થાય છે. તો દેશાધિપતિ આથી રૂપમુરારીદાસને પિતા પછી ચાકરીએ રાખે છે. તો એ અહીં એક વાત સ્પષ્ટ જણાય છે કે તે જમાનામાં પણ અધિકારીઓ શિકારી છે, શિકારનો શોખ ધરાવતા હોય છે અને રૂપમુરારીદાસના પિતા પાકટ વયે પહોંચતા જ તેમને સાથે રાખવા માંડે છે. આથી તેઓ કાર્યદક્ષ બને છે અને તેમના પિતાના મરણ પછી તેઓ પિતાનું પદ સંભાળે છે. રૂપમુરારીદાસ દેશાધિપતિને ત્યાં ચાકરીએ રહે છે, તેથી તેમની સાથે શિકારે પણ જાય છે. એક વખત દેશાધિપતિનો મુકામ ગોવર્ધનમાં માનસી ગંગા ખાતે થાય છે, ત્યારે રૂપમુરારીદાસ શિકાર માટે પૂંછડી તરફ આવે છે અને ત્યાં બાજનો શિકાર કરે છે. પછી એને લઈને અશ્વારૂઢ થઈને તેઓ પૂંછડીથી ઉપડી અને ગોવિંદ કુંડ પર આવે છે. ત્યાં શ્રી ગુસાઈજી ત્યાં સંધ્યાવંદન કરતા હોય છે. ત્યાં તેમને શ્રી ગુસાઈજીના દર્શન છે એ થાય છે. શ્રી ગુસાઈજી સ્વયં તેમને કોટી કંદર્પ લાવણ્ય રૂપે, કરોડો કામદેવોના સૌંદર્ય રૂપે એમને દર્શન આપે છે અને મુરારીદાસ શિકાર વેશમાં આવીને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે અને મહારાજ, મારી તો આ દશા છે અને હવે તો હું આપના શરણે આવ્યો છું, તો આપ મને અપનાવો. ત્યારે શ્રી ગુસાઈજી તેમને, તું સ્નાન કરીને આવ, અમે તારો અંગીકાર કરીશું.
તને અપનાવીશ એમ જણાવે છે. આથી તેઓ વસ્ત્ર કાઢીને અતિ પ્રસન્નતાપૂર્વક સ્નાન કરીને શ્રી ગુસાઈજી પાસે આવીને પ્રભુ આગળ ઊભો રહે છે. તો શ્રી ગુસાઈજી કૃપા કરીને તેમને નામ સંભળાવે છે. પછી તેઓ બીજા વસ્ત્રો પહેરીને તેમની એટલે કે શ્રી ગુસાઈજીની સાથે જ શ્રી ગોવર્ધન પર્વત પર આવી અને શ્રીનાથજીના મંદિરમાં બેસે છે અને સમય થતાં શ્રીનાથજીના દર્શન તેઓ કરે છે. પછી શ્રી ગુસાઈજી શ્રીનાથજીને અનુસર કરાવીને પર્વત પરથી નીચે પધારીને ભોજન કરીને તેમને એટલે કે રૂપમુરારીદાસની આગળ પાતળ ધરે છે. પછી રૂપમુરારીદાસ પ્રભુ આજ્ઞાથી થોડો પ્રસાદ લઈ અને શેષ પ્રસાદી પોટલીમાં બાંધીને માથા નીચે છે એ મૂકી અને સૂઈ જાય છે. તો રૂપમુરારીદાસને શ્રી ગુસાઈજીના દર્શન થતાં જ શિકાર વેશમાં હોય છતાં તેઓ તેમને દંડવત કરે છે અને પોતાની દશા વર્ણવીને શરણે આવેલા પોતાને અપનાવવાની વિનંતી કરે છે. તો અહીં તેમને તેમની વૈષ્ણવ બનવાની અભિલાષા છે એ જણાઈ આવે છે. વળી તેઓ શ્રી ગુસાઈજીને ભગવત સ્વરૂપ અને ગુરુ તરીકે લેખે છે. આથી તેમની આજ્ઞા માનીને થોડો પ્રસાદ લે છે અને શેષ પ્રસાદીની પોટલી માથા નીચે મૂકી અને સૂઈ જાય છે. અહીં તેમની ગુરુભક્તિ અને ગુરુ તરફનો સ્નેહ આદર અને આજ્ઞાંકિતપણું દર્શાવાયું છે. કેમ કે એ પાતળ અનસકડી મહાપ્રસાદની હોય, તેઓ એમ કરતા હોય છે. જ્યાં સુધી રૂપ મુરારીદાસ જીવંત રહે છે ત્યાં સુધી એ પાતળનો પ્રસાદ અને પછી બીજો પ્રસાદ નિયમિતપણે તેઓ લે છે. એ પાતળ માર્ગમાં તો ખવાસ પાસે રહેતી અને મુકામ પર એમના ઘરમાં મસ્તક નીચે મૂકીને તેઓ સૂએ છે. તો આ રૂપ મુરારીદાસ પ્રભુની કૃપાથી આવા ભગવદીય થયા તો પ્રસાદનો અનાદર થાય નહીં. તેથી રૂપ મુરારીદાસ છે એ જીવે છે ત્યાં સુધી પહેલા તો પાતળનો અને પછી બીજો પ્રસાદ એ લે છે. આ નિયમ તેઓ ચૂકતા નથી. તો રૂપ મુરારીદાસ શ્રી ગુસાઈજી શ્રી ગિરધરજી કૃપા છે એમના પર ખૂબ કરતા અને શ્રી ગિરધરજી રૂપ મુરારીદાસ સાથે એકાંત વાર્તા પણ કરતા હતા અને તેમને લીલાનું બધું રહસ્ય પણ જણાવતા રહેતા હતા. શ્રીનાથજીના શૃંગાર વેળાએ શ્રી ગિરિરાજજીની શ્રીનાથજીના શૃંગાર વેળાએ શ્રી ગિરધરજીની આજ્ઞાથી તેઓ શ્રીનાથજીના દર્શન છે એ ઊભા ઊભા કરતા હતા અને સ્વયં શ્રી ગિરધરજી આવી કૃપા એમના પર કરતા હતા. આમ રૂપમુરારીદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેથી વાર્તા કેટલી કહી શકાય.
ક્યાં સુધી કહેવી? તો રૂપ મુરારીદાસ શ્રી ગિરધરજીના કૃપાપાત્ર હતા, તેથી તેમની આજ્ઞા માની તેઓ શૃંગાર વેળાએ શ્રીનાથજીના દર્શન ઊભા ઊભા કરે છે. અહીં તેમની આજ્ઞા પાલનની વૃત્તિ પણ દર્શાવાય છે. તો વૈષ્ણવો, રૂપ મુરારીદાસ છે એમનો વાર્તા પ્રસંગ સાંભળી અને તમને આનંદ થયો હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ ચેનલ સત્સંગને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગો સાંભળવા માટે લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.